છાણી વિસ્તારના ફ્લેટમાં ચોરી કરનાર કામવાળી તથા તેને મુદ્દામાલ સગે કરવા માટે મદદરૂપ બનનાર તેના પ્રેમીની પોલીસે ધરપકડ કરી હતી. છાણી કેનાલ રોડ ઉપર આવેલ ક્રિષ્ના પ્લેનેટમાં રહેતા પૂજાબેન યોગેશભાઈ મહેન્દ્રુ ખાનગી ટ્યુશન ક્લાસીસમાં શિક્ષિકા તરીકે નોકરી કરે છે, જ્યારે તેમના પતિ રેલવેમાં ઓફિસર તરીકે નોકરી કરે છે. 20મી મેના રોજ પૂજાબેન ભોપાલ તેમના પિયરમાં ગયા હતા અને 31મીએ પરત ઘરે આવ્યા હતા, જ્યારે તેમના પતિ નિત્યક્રમ મુજબ સવારે 9થી સાંજના 7 વાગ્યા સુધી તેમની ફરજ ઉપર જતા હતા. જો કે તે સમય સુધી ફ્લેટ બંધ રહેતો હતો. તારીખ 4થી જૂને પૂજાબેન સવારે 9:30 વાગ્યાની આસપાસ ઘરની સાફ સફાઈ કરતા હતા. કબૂતર ફ્લેટમાં ન આવે તે માટે હોલમાં લગાવેલી જાળી કોઈએ કાપી છે તેમને શંકા જતાં બેડરૂમની તિજોરી તપાસ કરતા તેમાં રાખેલા સોના ચાંદીના દાગીના તથા રોકડાની ચોરી થઈ છે તેની જાણ થતાં આ મામલે છાણી પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. પોલીસે નીલમ પરમાર અને ચોરી કરી મુદ્દામાલ સગે વગે કરવામાં મદદ કરનાર તેના પ્રેમી રાહુલ વણકરની ધરપકડ કરી હતી. પોલીસ પાસેથી મળતી માહિતી અનુસાર નીલમ પરમાર ક્રિષ્ના પ્લેનેટમાં કામ કરવા આવતી હતી, જેથી તે ત્યાંની જાણકાર હતી. તે પાસેની ઝૂંપડપટ્ટીમાં રહેતી હતી. નીલમ 29મીએ પૂજાબેનના પાડોશીના ઘરે ગઈ હતી અને કહ્યું હતું કે બહેને મને પાછળથી બાલ્કનીની સફાઈ કરવા કહ્યું છે, ત્યાં કબૂતરની જાળી લાગેલી છે એટલે ઝાડુ પહોંચતું નથી. તેમ કહી નીલમ બાલ્કનીમાં ગઈ હતી અને પાડોશી પાસેથી ચપ્પુ લઈને પૂજાબેનના બાલ્કનીની કબૂતરની જાળી કાપી તેમના ઘરમાં કૂદી ચોરી કરી આવી હતી. પોલીસે કહ્યું હતું કે નીલમ અને રાહુલ બંને પાદરા ચોરી કરેલા મુદ્દામાલ વેચવા ગયા હતા. ત્યાં સોનીએ તેમની પાસે બિલ માંગતા તેઓ સોનાની ચેન ત્યાં જ મૂકીને આવી ગયા હતા. જો કે પોલીસે કેટલોક મુદ્દામાલ રિકવર કર્યો હતો અને કેટલોક મુદ્દામાલ રિકવર કરવાની કાર્યવાહી હાથ ધરી હતી.